નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું Kailash Saree YouTube ચેનલમાં. એ ભાઈ, 2024માં જેની મેરેજ થવાના છે, કોઈની સગાઈ થવાની છે, સાંડલા સુરત શ્રીમતની સાડી લેવાની છે, હિટ ડિઝાઇન આવી ગઈ છે. 2024ની લેટેસ્ટ પેટર્ન છે ભાઈ, આખું વરસ હાલવાની છે આ ડિઝાઇન. તમે જુઓ, એમનો પેલા લુક જુઓ. ચાર પીસ છે ને ડમીમાં પહેરાવેલા છે, પ્યોર ફેબ્રિકની અંદર આવશે, આખું હેન્ડવર્ક વલમોતીનું કામ આવશે, રજવાડી તો પલ્લું આવે ભાઈ. એમનું બ્લાઉઝ વાત કરીને આખું અલગ અને યુનિક બ્લાઉઝ આવશે ન્યૂ કોન્સેપ્ટમાં. જુઓ, ચારે ચાર પીસ સિંગલ કલરના પહેરાવેલા છે. આમાં ડબલ કલરના પણ કલર આવશે, આપણે તમને બધા જ બતાવવાના છે. તમે પેલા પીસ જોઈ શકો છો. અને હા, તમે જે અમારા ચેનલમાં નવા છો, સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે Kailash Saree Surat લક્ષ્મણનગરમાં ભાઈ સાડીનું તો રોજ નવું કલેક્શન આવવાનું રહેશે. તમને આપણે એમના કલર કોમ્બિનેશન બધા બતાવી દઈએ. જો, બીટની સાથે ગ્રીનનું કોમ્બિનેશન આવશે, લેટેસ્ટ કલર છે ભાઈ બધા. જુઓ, સગાઈ માટે ને ભાઈ તમારે આવડાની કોઈ સાપ માટેની ખરીદી કરવી હોય ને ભાઈ, તો અમારા શોપ ઉપર આવી જાજો અથવા ઘરે બેઠા એક પણ પીસ મગાવી લેજો, કારણ કે આવું પછી નહીં મળે ભાઈ, બરોબર? પછી નહીં કહેતા ભાઈ બધા લઈ ગયા ને અમે રહી ગયા, કારણ કે ઘરેણા જેવી તો વસ્તુ છે ભાઈ. જુઓ, છે ને બધાથી અલગ અને યુનિક અને પ્યોર ફેબ્રિકની અંદર આવશે, ડોલા સિલ્ક ફેબ્રિક આવશે ભાઈ, પ્યોર સોફ્ટ ફેબ્રિકની અંદર. જુઓ, બધા જ પીસ તમને બતાવી દઈએ, જોઈ શકો છો. તમને એક પીસ પણ લાસ્ટમાં તમને ઓપન કરીને બતાવવાના છીએ. આ વીડિયો છે ને ભાઈ, ફટાફટ છે ને શેર કરી દેજો તમારા રિલેટિવમાં ભાઈ. અને તમારા માટે જો અમે આવું નવું કલેક્શન લઈને આવતા હોય ને તો તમારે અમારા માટે ખાલી છે ને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું છે. તમે એમનો આખો પલ્લુ જુઓ, રજવાડી પલ્લુ આવશે, પ્યોર હેન્ડવર્કનું ફૂલ ભરાવદાર વર્ક આવશે. જુઓ, ટચઅપ વર્ક આવશે એકદમ. અને સાડીની ડિઝાઇનની વાત કરો ને, પેટર્નની યુનિક આવશે ભાઈ, પ્રીમિયમ ફેબ્રિક રહેવાનું રહેશે ભાઈ. જુઓ, એમના બ્લાઉઝની વાત કરીએ ને, આ ટાઈપનું અલગ અને યુનિક ડબલ તો બેલ્ટ આપેલા છે ભાઈ. જુઓ, આમાં એક પીસ તમને એમનો પણ તમને બતાવી આપીએ. જો, અત્યારે આ કલરનું ભાઈ બહુ ફેશન છે. જો, ઓફ વ્હાઇટ મેચિંગમાં આવશે આખી, બધાથી અલગ અને યુનિક 2024ની લેટેસ્ટ ડિઝાઇન છે ભાઈ. જેની જેની ઓણ સગાઈ થવાની છે, કોઈના મેરેજ થવાના છે ને ભાઈ, એમને તમે પહેલા શેર કરી આપો. જુઓ ભાઈ, ન્યૂ કલેક્શન આવી ગયું, એ પણ સુરતની બજારમાં ભાઈ. અને તમે ઘરે બેઠા મગાવી શકો ફ્રી શિપિંગમાં ભાઈ, કોઈ પણ પ્રકારનો ચાર્જ નહીં રહે, બરોબર? ઘરે બેઠા એક પણ પીસ તમે મેળવી શકો છો. એમના માટે સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબરમાં મેસેજ કરવાનો રહેશે, આનો સ્ક્રીનશોટ ફોટો પાડવાનો રહેશે, કલર ઓપ્શન તમને અંદર મળી જશે, બરોબર? વોટ્સઅપમાં મેસેજ કરશો એટલે 2થી 3 દિવસની અંદર તમને ઘરે બેઠા પીસ મળી જશે. કોઈ ફ્રોડ નથી, ટ્રસ્ટેબલ શોપ છે. ચાલો તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.